Ultra wiper ultra pro max હો, જો આ વાઇપર.
નવું એડિશન આવ્યું.
ન્યૂ એડિશન છે. આ છત્રી જ નથી ખુલતી.
અરે યાર,
અરે યાર, તને એક છત્રી ખોલતા એનો.
છત્રી જ નથી ખોલતી.
ફાઇનલી મિત્રો, આપણે ગોપ પહોંચી ગયા આવી રહ્યો પાછળ. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો સ્વાગત છે તમારું મારા નવા vlog અંદર. તો આજે ડાયરેક્ટ ગાડીમાંથી vlog ચાલુ કર્યો છે અને સૌથી પહેલા બધાને હેપી જન્માષ્ટમી કમેન્ટ કરી દેજો. હેપી જન્માષ્ટમી. અમે બધા નીકળી ગયા ભાઈબંધ ફરવા માટે વરસાદી વાતાવરણમાં. આમ જો વરસાદ ચાલુ છે અને નીકળી ગયા ડાયરેક્ટ. આવરા શક્તિ છે, મારો સ્કૂલનો ફ્રેન્ડ છે. આવરા મારા ભાઈબંધનો ભાઈબંધ છે. આવરા એક કૌશિક છે, એ અમારા ભેગો સ્કૂલમાં હતો. અને આવરા સનિયો છે. અય સનિયા, એ એને આ કૌશિકનો ભાઈબંધ છે. અને અમે બધા નીકળી ગયા ફરવા માટે વરસાદમાં. હવે આમ મળજો આગળ આગળ, vlog જોયા રાખજો, મજા આવવાની છે. મિત્રો, અમે સીએનજી પર પૂરા ઊભા રહ્યા છીએ. યસ, અલે કેટલી હાલશે ગાડી? એ શર્માસ બોલ.
શું છે?
મિત્રો, આપણે પેટ્રોલ તો નહીં, ઓલું કે ગેસ પુરાવી નીકળી ગયા છીએ. આ બાયપાસ પાસે પહોંચ્યા છીએ, લાલપુર બાયપાસ.
અને આમાં દેખાતું નથી, ડ્રાઈવર ને એના બાજુ વાળાને પૂછે.
જો વાઇપર જોવું, ultra wiper ultra pro max હો, જો આ વાઇપર.
નવું એડિશન આવ્યું.
ન્યૂ એડિશન છે. બોલે ભાઈબંધ કઈ.
હા, વાઇપર જ જોઈને મજા આવે.
અત્યાર સુધી બહુ બોલતો હતો, કેમેરા ચાલુ કર્યું તો બંધ. આરે આરે કેમ થઈ ગયો? છત્રી જ નથી ખોલતી, ખોલે.
એના છત્રી નહીં ખોલતી.
આ છત્રી જ નથી ખોલતી.
અરે યાર,
અરે યાર, તને એક છત્રી ખોલતા એનો સાફ કરવા કાચ જો
છત્રી જ નથી ખોલતી. એ
કાચ સાફ કરવા ગયો. હરખી રીતના કરજો કૌશિક સાફ. જો સાફ કરે આ વાઇપર જો, ખાલી વાઇપર જો. આ એક નંબર.
આ તું અહીંયા બેસી જા.
બોનેટ ઉપર બેસી જા, સાફ કરી રાખજે ત્યાંથી.
જોઈ લે, જોઈ લે.
જો વાઇપર કેમ સાફ કરે, જો. હા જો.
એમાં આમાં એ નથી, છત્રો એવડો હોય. પટેલ જા તું ને પાતળો હોય જા.
હા.
મિત્રો, અમે રસ્તામાં ઊભા રહ્યા છીએ
ઉડતું ઉડતું નીકળી ન જાય ચાલુ ગાડી.
વાઇપર હમું કરવા માટે. વાઇપર તમે જોયું ને કેવું છે એ? આવી જજો શક્તિ. તો મિત્રો, અમે અહીંયા બ્રેક લીધો છે નાસ્તા પાણી કરવાનો.
5-5 રૂપિયા વાળા પકડાવે છે આ ભાઈ.
5 રૂપિયા છે રતલામી સેવ.
ના, એ 10 રૂપિયા વાળો.
ગાભો નીકળી ગયો હે.
હે?
આપણો ગાભો નીકળી ગયો હે.
ઈ હમો કર્યો.
કૌશિક નો ગાભો નીકળી ગયો, એને વાઇપર ભરાયું.
હાલો ખાવા, મજા આવશે હો.
હાલો સનીભાઈ. કેમ?
હું યાર રતલામી સેવ છે, મજા આવશે.
તાર.
ફાઇનલી મિત્રો, આપણે ગોપ પહોંચી ગયા. આવી રહ્યો આગળ આ ગોપનો પહાડ છે.
મિત્રો, આપણે ગોપનાથ પહોંચી ગયા છીએ. આવી રહ્યો પાછળ પહાડ.
બસ.
ગોપનાથ મહાદેવના દર્શન કરવા. થઈ છે કેમ છે ઘી વેગન આર. પહોંચી તો ગયા મિત્રો. જો વરસાદ જેવું છે થોડુંક વાતાવરણ અને ટ્રેકિંગ કરીને જાય અને એમાં ચંપલ પહેરીને અમે આવ્યા છીએ. જો તો ચંપલની હાલત જો તમે ખાલી. ફાઇનલી મિત્રો, અમે ગોપનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. આમ તો જો પરસેવો માંડ માંડ ચડી ગયા. હા, અહીંયા બેઠો હું થોડીક વાર શાંતિથી. તો મિત્રો, અહીંનું વાતાવરણ જોરદાર છે. વરસાદ છે ઝીણો ઝીણો અને ઠંડો પવન પણ આવે છે. અને આ રીતે જો અહીં શાંતિથી બેઠા. બરે ફાઇનલી મિત્રો, અમે નીચે ઉતરી જઈએ. ચડવામાં બહુ અઘરું લાગ્યું હતું, ઉતરવામાં વાંધો નથી. અને ઉતરવામાં તો ફટાફટ ઉતરી જઈએ. આવી ગયો જો શક્તિ બાજુ. ઉતરવામાં એનો વ્યૂ જો તમે ખાલી.
વ્યૂ એટલે મસ્ત મજાનો છે. તમને જોઈને આમ આનંદ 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 થઈ જશે, ખૂબ જ આનંદ થઈ જશે.
और यहाँ से आओगे तो पूरा गेट पर ही है।
તો ફાઇનલી મિત્રો, અમે ગોપ પર્વત ઉતરી ગયા. ગોપ.